મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રમતગમત રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ઓગણીસમી National Inter District Junior Athletics મીટનો અમદાવાદથી શુભારંભ થયો. ગુજરાતમાં ઓલિમ્પિક બે હજાર છત્રીસના ધ્યેયને કેન્દ્રમાં રાખીને દેશભરના યુવા ખેલાડીઓનો ઉત્સાહ અત્યારથી જ જોવા મળી રહ્યો છે, ત્યારે આ ઉત્સાહને બમણો કરતી રમતગમત સ્પર્ધા National Inter District Junior Athletics મીટનો ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ, અમદાવાદ ખાતેથી દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો છે. સ્પર્ધા સોળ ફેબ્રુઆરીથી શરૂ થઈ છે, ત્યારે ત્રણ દિવસ દરમિયાન ચાલનાર સ્પોર્ટ્સ ઇવેન્ટમાં એકત્રીસ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશના છસો સોળ જિલ્લાઓમાંથી પંચાવનસોથી વધુ એથ્લેટ્સે ભાગ લીધો છે, જેમાં તેત્રીસો પાંસઠ બોયઝ સ્પર્ધકો જ્યારે એકવીસો ત્રાણું ગર્લ્સ સ્પર્ધકોએ ભાગ લીધો છે. આ આયોજિત સ્પર્ધામાં અગિયારસો પાંચ કોચ પૈકી આઠસો પાંત્રીસ પુરુષ કોચ જ્યારે બસો સિત્તેર મહિલા કોચ પણ ખેલાડીઓને સંપૂર્ણ માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. આ સંપૂર્ણ કાર્યક્રમની આગેવાની ગુજરાત સરકાર, Sports Authority of Gujarat, Athletics Federation of India, Gujarat University અને રૂરલ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન સાથે મળીને કરી રહ્યું છે. ત્રણસો એકરમાં ફેલાયેલા ગુજરાત યુનિવર્સિટીના અત્યાધુનિક સુવિધાસભર ગ્રાઉન્ડના સિન્થેટિક ટ્રેક અને વિશાળ વોર્મ-અપ એરિયામાં પ્રથમ દિવસે જ ખેલાડીઓનો ઉત્સાહ ભરપૂર જોવા મળ્યો હતો. આ પ્રસંગે એએફઆઈના પ્રેસિડન્ટ આદિલે સુમેરીવાલા, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના અગ્ર સચિવ અશ્વિની કુમાર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના director general H R S Ninama, Sports Authority of ગુજરાતના સેક્રેટરી I R વાળા, સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને ઓએસડી સ્પોર્ટ્સ ઓથોરિટી ગુજરાત અર્જુનસિંહ રાણા, ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નીરજા ગુપ્તા, ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય, અમદાવાદ પોલીસ કમિશનર જી એસ મલિક સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. ઇવેન્ટના ઉદ્ઘાટન દરમિયાન મ્યુઝિક અને ડાન્સના કાર્યક્રમનું આયોજન યુવાનો અને બાળકો દ્વારા કરાયું હતું. આ સાથે એનઆઈડીજેએએમ દ્વારા સ્પોર્ટ્સને લગતી ફિલ્મ પણ દર્શાવવામાં આવી હતી.